નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની જો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રેલી, ડોર ટુ ડોર પ્રચાર તથા રંગોળી સ્પર્ધા જેવા નવીનતમ પ્રયાસોથી મતદારોને જાગૃત કરાયા.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વધુમાં વધુ મતદારો મત આપવા પ્રોત્સાહિત થાય તે હેતુથી સ્વીપ અને ટીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે અલગ અલગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તથા જિલ્લામાં પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા અને પુરુષ કરતાં સ્ત્રીઓનું મતદાન દસ ટકાથી ઓછું હોય એવા બૂથોમાં ચુનાવ પાઠશાળાની રચના કરી તે બૂથોમાં મતદાનની ટકાવારી વધે તે માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે કાંકરેજ તાલુકાના ઇન્દ્રમણા એક, બે, ત્રણ, કાંકરેજ ચાર, ધોળાનગર તથા થરાદ તાલુકાના વામી ગામના એકસો પચીસ, છવ્વીસ બૂથ ભાગ નંબર બસો નવ, થરાદ અગિયાર વગેરે બૂથોમાં ચુનાવ પાઠશાળાનું આયોજન કરી મતદાન માટે મતદારોને શપથ લેવડાવી જાગૃત કરવામાં આવ્યા. મતદાનની ટકાવારી વધારવા અને લોકોને મતદાન અંગે પ્રેરણા આપવા લાખણીમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જોરાપુરા તથા દાંતીવાડાની મોટી મહુડીમાં રંગોળી સ્પર્ધાનું આયોજન તથા શિક્ષકો અને બાળકો દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરી મતદાન માટે અપીલ કરવામાં આવી હતી. થરાદ માર્કેટયાર્ડ ખાતે માલ વેચવા આવેલ ખેડૂત મિત્રો, બોરીઓ ઉપાડતા મજૂર લોકો, હરાજી કરનાર અને માલ ખરીદનાર તમામ લોકોને મતદાન માટે જાગૃત કરી શપથ લેવડાવવામાં આવ્યા હતા.
ધાનેરા તાલુકાના એટા ગામના ખેતરમાં અચાનક આગ લાગતા અનેક પશુઓના મોત નીપજ્યા, તો અનેક પશુઓ દાઝી ગયા હોવાની ઘટના બની, જેને પગલે રાજકીય આગેવાનોએ પીડિત પરિવારની મુલાકાત લીધી.
ધાનેરા તાલુકાના એટા ગામે આવેલ ચોપાભાઈ જેહાભાઈ પટેલના ખેતરમાં અચાનક આગ લાગવાથી અનેક પશુઓના મોત નીપજ્યા હતા અને અનેક પશુઓ દાઝી ગયા હતા, જેને લઈને ધાનેરામાં ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન પટેલ એટા ગામે પહોંચ્યા અને પરિવારની મુલાકાત લીધી હતી. વહીવટીતંત્રને સહાય આપવા માટે સૂચના પણ આપવામાં આવી હતી. ધાનેરા તાલુકાના એટા ગામે અચાનક આગ લાગવાથી કેટલાક પશુઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને કેટલાક પશુઓ દાઝી ગયા હતા, જેને લઈને રાજકીય આગેવાનોએ એટા ગામે જઈને પરિવારની મુલાકાત લીધી હતી.
સુઈગામના મસાલી નજીક મેથેલોન ભરેલ ટેન્કરમાં આગ લાગવાની ઘટના બનવા પામી.
સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કન્ટેનર બેકાબુ બની જતા મિથેલોન પ્રવાહીમાં આગ લાગવાની જે ઘટના છે તે બનવા પામી. ટેન્કરમાં બેઠેલા બેથી વધુ વ્યક્તિઓ સુરક્ષિત રીતે બહાર આવી જતા મોટી જાનહાનિ ટળી હતી. સાંતલપુર અને ભાભર સુઈગામના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યા તો ઘટનાની જાણ થતાં સુઈગામ પોલીસ અને તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું. મિથેલોન નામનું પ્રવાહી હોવાથી લોકોને પોલીસે દૂર કર્યા હતા, ત્યારે ગાંધીધામથી આ કન્ટેનર રાજસ્થાન તરફ જતું હોવાની માહિતી પણ સપાટી પર આવી.
ધાનેરાના બુરાલ ગામે ખેતરમાં આગ લાગવાની ઘટના બનવા પામી.
ખેતરમાં આવેલા ખેડૂત પરિવારના છાપરામાં આગ લાગતા ઘરવખરીને નુકસાની થવા પામી. દસ બોરી જેટલો તૈયાર રાયડો બળીને ખાખ થયો તો કબાટમાં રાખેલા પાંચ હજારથી વધુ રૂપિયા પણ બળી ગયા. અચાનક આગ લાગતા ઘરમાં રહેલા સરસામાન સહિત દર દાગીનામાં આગ લાગતા ખેડૂત પરિવાર મુશ્કેલીમાં મુકાયો. ઠાકોર રંગુભા નામના ખેડૂતના રહેવાના છાપરામાં આગ લાગતા તેઓને આર્થિક નુકસાન પહોંચ્યું છે. આગ કયા કારણોસર લાગી તેનું કારણ હજી સુધી અકબંધ છે.
સુઈગામના કાણોઠી નજીક ખેતરની વાડ અને બાવળની ઝાડીમાં લાગી આગ.
મળતી માહિતી અનુસાર ખેડૂત અંબાદાન ગઢવીના ખેતરની જાળીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ થરાદ ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર ફાઇટરે બાર હજાર લીટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
થરાદ ખાતે શ્રી સુંગલ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી સુંધેશ્વરી ચામુંડા માતાજીના અઢારમા પાટોત્સવની ઉજવણી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી.
થરાદ ખાતે આવેલ જૂના ખાનપુર રોડ પર બિરાજમાન શ્રી સુધલ ચામુંડા માતાજીનું ધામ આવેલું છે, જેમાં શ્રી સુંધલ સેવા ટ્રસ્ટ દ્વારા ચૈત્ર નવરાત્રી નિમિત્તે માતાજીનો અઢારમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સુંગલ સેવા ટ્રસ્ટ તેમજ માઈ ભક્તો દ્વારા થરાદ શહેરના રાજમાર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ડીજેના સુર પર માઈ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને માતાજીના ગુણગાન ગાઈ સૌ કોઈ માઈ ભક્તોએ માતાજીનો પ્રસાદ પણ લીધો હતો.
ધાનેરાના રાજોડા ગામ ખાતે ખેત તલાવડીમાં નાહવા પડેલ યુવાનનું મોત નીપજ્યું.
ધાનેરા તાલુકાના રાજોડા ગામની એક ઘટના સામે આવી છે. આપને જણાવવા માંગીશ કે ખેત તલાવડીમાં નહાવા પડેલ યુવાનનું મોત નીપજ્યું. જી હા, બિલકુલ પાંત્રીસ વર્ષીય ઉત્તમ માજી રાણાનું મોત થતા પરિવારમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. સ્થાનિકોની મહેનત બાદ દાંતીવાડાની સેવાભાવી સંસ્થાની ટીમે મૃતકના મૃતદેહને બહાર કાઢ્યો અને સ્થાનિક તરવૈયા બાબરસિંહ વાઘેલા, ચંપુસિંહ વાઘેલા, રણજીતસિંહ વાઘેલા, ચુનીલાલ ગવારિયા સહિતની ટીમે ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો. ત્યારે ધાનેરા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રેફરલ હોસ્પિટલમાં ખસેડીને વધુ તપાસ હાથ ધરી.
બનાસકાંઠા લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારોએ હાલ જોરશોરથી પ્રચાર શરૂ કર્યો છે અને રોજની દસથી વધુ સભાઓ તેઓ ગજવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર ડીસાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો પૈસા આપતા અને સેલ્ફી લેતા નજરે પડ્યા.
એક તરફ બનાસકાંઠામાં આગ તપાડતી ગરમી પડી રહી છે, તો બીજી તરફ લોકસભાની ચૂંટણીમાં પણ રસાકસીનો ખેલ જામ્યો છે. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ડીસાના ગ્રામ્ય વિસ્તારોમાં સભા ગજવી હતી. બાઈવાડા, કંસારી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં મતદારો વચ્ચે લોકપ્રચાર કર્યો. ગેનીબેન ઠાકોરે ચૂંટણીલક્ષી સભામાં ભાજપ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને આડકતરી રીતે સહકારી માળખાને પણ આડે હાથ લીધું હતું. ગેનીબેન ઠાકોરે આક્ષેપ કર્યા કે જિલ્લાની બેંકના અધિકારીઓ પાસેથી ફરજિયાત રૂપિયા એક હજારના ચૂંટણી ફંડ લેવામાં આવી રહ્યું છે. ગેનીબેન ઠાકોરે ફરી એકવાર સહકારી માળખાને આડે હાથે લઈ રાજકીય દાવ ખેલાયો. સાથે સાથે પાટણ લોકસભા ક્ષેત્રમાંથી બનાસકાંઠા લોકસભા ક્ષેત્રમાં મતદારોની નોંધણી કરાવી હોવાનો પણ આરોપ લગાવ્યો. ગેનીબેન ઠાકોર દ્વારા રૂપાલાના વિરોધમાં પણ નિવેદન આપવામાં આવ્યું કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ. રૂપાલાએ ક્ષત્રિય સમાજની અસ્મિતા પર સવાલ ઊભો કર્યો છે. એક જવાબદાર આગેવાન ને વિચારીને બોલવું જોઈએ. પ્રચાર દરમિયાન ગેનીબેન ઠાકોર દ્વારા કાર્યકર્તા અને મતદારોને પંદરમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવા માટેની રેલી અને સભા માટે આમંત્રણ આપ્યું હતું. ડીસા તાલુકાના કંસારી ગામે ગેનીબેન ઠાકોરની સભા પૂરી થયા બાદ ગેનીબેનને ચૂંટણી લડવા માટે પચાસ, સો અને બસોની નોટો આપતા જોવા મળ્યા હતા. યુવાનો ગેનીબેન સાથે સેલ્ફી પાડતા પણ નજરે પડ્યા હતા. ગેનીબેનનું માનીએ તો સોશિયલ મીડિયા ચલાવવા માટે પૈસાની અને લોકોની જરૂર પડતી હોય છે, પરંતુ તેમનું સોશિયલ મીડિયા તો મતદારો ચલાવી રહ્યા છે.
આ સમગ્ર સવારે રસાણા નવા જૂનાથી ચાલુ કર્યું છે અને આ કંસારી પૂરું કર્યું ત્યારે ભવ્ય પ્રતિસાદ, માન સન્માન, તન મન અને ધન બધી જ વ્યવસ્થાઓ લોકો કરે છે. ઉપરથી ડીઝલના પૈસા પણ આપે છે અને એક ઉત્સાહ લોકશાહીનો જે પર્વની ઉજવણી હોય પણ ખૂબ લાગણીથી ઉજવણી, તો ચૂંટણી આવે પણ એને ઉજવણીના ભાગરૂપે લે. આ ઉજવણીના ભાગરૂપે તો ખરું, પણ લાગણી સાથે એક પરિવર્તન અને જે ભરોસો લોકોનો અમારા ઉપર છે એ ભરોસો અમને ભગવાન પરમાત્મા એમનું ઋણ અદા કરવાની શક્તિ આપે. અને આ ચૂંટણી કંઈક અલગ જ છે અને અલગ છે ત્યારે મારી જાતને હું પૂછું છું કે આ બનાસકાંઠાની જનતા ઉપર તારું ખૂબ મોટું ઋણ છે અને ઋણ ઉતારવા માટે મને ભગવાન શક્તિ આપે. પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે, પણ લોકસભાની ચૂંટણીમાં ક્યારે આવો માહોલ હોતો નથી. આજે સ્વયંભૂ છત્તીસે કોમ અઢારે આલમ તમામ સમાજો હળીમળીને એક ભવ્ય સન્માન કરી રહ્યા છે અને મેં કીધું એ પ્રમાણે તમામ જે એક લાગણી, પ્રેમ, સ્નેહ, બે બે ત્રણ ત્રણ કલાક મોડા જઈએ, અમારી પાસે આપવા માટે મતદારોને કે લોકોને આજ કાંઈ નથી, માત્ર એ લાગણી જ. સામે અનેક સંસાધનો છે અને સંસાધનો હોવા છતાં કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા સિવાય આવડું મોટું જનસમર્થન મળી રહ્યું હોય ત્યારે ચોક્કસ કહું કે પ્રજા એ કોંગ્રેસ પાર્ટીને મને એ આશીર્વાદ આપશે અને આવનાર સમયમાં એનું ઋણ અમે અદા કરીશું.
બેંકોના કર્મચારીઓ પાસે હજાર હજાર રૂપિયા લેવાની વાત છે, શું છે સમગ્ર મામલો?
આજે આ મારા હાથમાં પૈસા છે, આ તમામ ગરીબ લોકોએ પચાસ આપ્યા, સો આપ્યા, પાંચસો આપ્યા. મેં કોઈને એમ નહીં કીધું કે મને હજાર આપો, પાંચ હજાર આપો, દસ, જે પાંચસો આપ્યા એને મેં ત્રણસો પાછા આપવાનો પ્રયત્ન કર્યો છે. કેમ કે આ ગરીબને મધ્યમ વર્ગ છે અને બેંકમાં નોકરી કરતા હોય, કર્મચારીઓ નોકરી કરતા હોય તો એમનું ગુજરાન માંડી પગારથી ચલાવતા હોય અને આવડી મોટા આખા દેશને લૂંટી લીધેલી પાર્ટી આખા દેશને લૂંટ્યો છે, ઉદ્યોગપતિઓનું કરોડો રૂપિયાનું ફંડ અને તમામ પ્રકારનો આર્થિક સમાજ એવડો મોટો સદર, અને છતાં ઉમેદવાર એક એક લોકશાહીને શોભે નહીં એ રીતે દબાવ કરીને જ્યારે ફાળો ઉઘરાઈ રહ્યા છે ત્યાં સુધી એને તંદુરસ્ત લોકશાહી ના કહી શકાય, એ દબાણની રાજનીતિ કહી શકાય. અને તમે કોઈના ઉપરથી પરાણે લો તો એ રોતા રોતા માળે ચડાવો તો એમાં કંઈ મજા આવે નહીં. એટલે હું એમ એમને એ એમના વિચારો મુબારક છે. બાકી હું પોતે ગરીબ છું, પણ મારી ચૂંટણી મતદારો લડી રહ્યા છે, મારે કોઈ પૈસાની જરૂર નથી.
એટલે આમ તો સેલિબ્રિટીની સેલ્ફી લેવાતી હોય છે, પરંતુ અમે જોયું કે તમે જે ગામમાં જાઓ છો એ ગામમાં યુવાનો હોય, બહેનો હોય, આપની સેલ્ફી લઈ રહ્યા છે, શું કહેશો?
એમને પોતાને પોતાનાપણું લાગે છે, એમાં એમને પ્રજાના પ્રતિનિધિ ઉપર ભરોસો કે આજે બેન અમારા ગામની અંદર આવ્યા છે, કાલે તમામ પ્રકારની નાના મોટું કામ હશે તો અમારો ફોન ઉપાડશે અને પોતાનો હક એમને પોતાનાપણું લાગે છે. કોઈ પણ વ્યક્તિ કને ફોટો પડાવે અને એના પોતાના સ્ટેટસ ઉપર મૂકે ત્યારે એને પોતાને કેટલી લાગણી હોય ત્યારે મૂકતા હોય છે. એટલે યુવાનોનો પણ મારે હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. આમ સોશિયલ મીડિયાને બધું હેન્ડલ કરવું પડતું હોય છે, પૈસા આપીને સોશિયલ મીડિયા ચલાવવું પડતું હોય છે, એને બદલે હજારો લાખોની સંખ્યામાં યુવાનો સારી કોમેન્ટો કરે, એને જે કાંઈ એક ચલાવવું પડે એ ચલાવે અને એક તંદુરસ્ત લોકશાહીના એક દર્શન થઈ રહ્યા છે ત્યારે મતદારો અને યુવાનોનો બધાનો ખૂબ આભાર માનવો.
ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પ્રચાર કર્યો. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી રોચક મૂડમાં છે. હાલ બંને ઉમેદવારો સભા ગજવી રહ્યા છે. ભાજપના લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી ધાનેરા તાલુકાના થવાર, માલોત્રા, જડિયા, રવિયા સહિતના અનેક ગામડાઓમાં લોકસંપર્ક અને સભા ગજવી હતી. ભાજપ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ મોદી સરકારની યોજના અને ગેરંટી વિશે સભામાં પ્રચાર કર્યો. સાથે સાથે તાલુકાના પાણીના પ્રશ્નોને પણ નિરાકરણ લાવવા માટેની ખાતરી આપી હતી. રેખાબેન દ્વારા કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું કે સોળમી એપ્રિલના રોજ લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભરવાનું છે. પાલનપુર ખાતે સભા યોજી રેલી સાથે ઉમેદવારી પત્ર ભરતા સમયે જોડાવા રેખાબેને મતદારોને આમંત્રણ આપ્યું હતું.
આજે અમો ધાનેરાની થાવર સીટ અને જડિયા લોકસભા સીટ ઉપર, જડિયા જિલ્લા પંચાયતની સીટ ઉપર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર શ્રીમતી રેખાબેન ચૌધરી અને અમે સૌ આગેવાનો આજે દરેક જગ્યાએ ગયા છીએ. અને આપે જે વાત કરી પાણી માટેની, એ પાણી માટેનો જે વિષય છે એ વિષય ધારાસભ્ય તરીકે મેં આ એક વર્ષની અંદર હું અને બધા જ આગેવાનોએ સાથે મળી અને આ વિસ્તાર માટે જે મોટામાં મોટી સમસ્યા હતી એ પાણીની, અને ચૂંટણી વખતે પણ આપણે વચન આપેલું હતું, એને લઈ અને સન્માનીય આપણા થરાદના ધારાસભ્ય અને અમારી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની આગેવાનીમાં થોડા થરાદના ગામો અને બાકી બધા ધાનેરાના ગામોના તમામ તળાવો ભરાય એ માટે સરકારમાંથી ચૌદસો ને અગિયાર કરોડ રૂપિયાની યોજના મંજૂર કરાઈ છે. એને સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે અને દરેકે દરેક ગામની અંદર કયા કયા તળાવો ભરવા એના માટેનું અત્યારે સર્વેની કામગીરી પણ ચાલુ છે અને ટૂંક જ સમયમાં એનું ટેન્ડરિંગ થઈ અને કામકાજ ચાલુ થશે. એટલે અમે અને રેખાબેન અને ભાજપના બધા જ આગેવાનો સાથે મળી અને પાણી માટેનું સોલ્યુશન થશે એવી અમને પૂર્ણ આશા છે.
વર્ષોથી સાહેબ જડિયા કોંગ્રેસ તરફી હતું, શું આ વખતે ભાજપ તરફી થશે?
ચોક્કસ થશે. આ વખતે વર્ષોના જૂના અને પીઠ કોંગ્રેસી નેતા અને પૂર્વ એમએલએ આ ગામના વતની એવા જોઈતા કાકા ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે, ત્યારે એમની આગેવાનીમાં સમગ્ર ગામ નહીં પણ સમગ્ર ધાનેરા મત વિસ્તાર ખૂબ મોટી જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટી તરફી.